અધ્યાયન ફાઉન્ડેશન તથા બિલિયન હાર્ટ બેટિંગ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મુજમહુડા વિસ્તારમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અધ્યાયન ફાઉન્ડેશન તથા બિલિયન હાર્ટ બેટિંગ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે મુજમહુડા વિસ્તારના મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલ અધ્યાયન ફાઉન્ડેશન વિવિધ ક્ષેત્રે સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યું છે, જે અંતર્ગત આજરોજ મુજમહુડા ભૈરવનગર ખાતે મેડિકલ તપાસનું આયોજન કરવામાં આવ્યું હતું. અધ્યાયન ફાઉન્ડેશન તથા બિલિયન હાર્ટ બેટિંગ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે સવારના 11થી સાંજના 5 કલાક દરમિયાન આ કેમ્પમાં BP, sugar, skin disease, general disease જેવા લગતા કેમ્પના નિષ્ણાંત તબીબોને સેવા આપીને મોટી સંખ્યામાં વિસ્તારના લોકોને આ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો. સમગ્ર આયોજન સંદર્ભે મુજમહુડા ગ્રામ પ્રમુખ રોહન પાટીલ દ્વારા અને અધ્યાયન ફાઉન્ડેશનના રેવતી પ્રજાપતિ દ્વારા સમગ્ર આયોજનને લઈને વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્તે, હું રેવતી પ્રજાપતિ, અધ્યયન ફાઉન્ડેશનમાંથી. આજે મુજમહુડા ખાતર અમે અધ્યયન ફાઉન્ડેશન અને બિલિયન હાર્ટ બીટિંગ ફાઉન્ડેશનના સહયોગથી અમે હેલ્થ કેમ્પનું આયોજન કરેલું છે. શરૂઆત થઈ છે, પેશન્ટ તમે જોઈ શકો છો અને આજે અમારું પ્લાનિંગ છે કે અમે 300થી વધારે પેશન્ટનું ચેકઅપ કરીએ, જેની અંદર અમે જનરલ હેલ્થ ચેકઅપ રાખ્યું છે, જેમાં અમે બીપી, શુગર અને સ્કિન ડિઝીઝ અને બીજા જે પણ જનરલ ડિઝીઝ છે, ફ્લૂ, એ કવર કરવાના છીએ. અત્યારે ઓલમોસ્ટ 20-50 લોકોનું થઈ ગયું છે અને અમે 300 સુધી પહોંચવાનું છે. ફૂલ ડેનું કેમ્પનું આયોજન કર્યું છે, 9 ટુ 5.
આજરોજ અમારા મુજમહુડા વિસ્તારમાં, મુજમહુડા ગામ ભૈરવનગર વિસ્તારમાં અધ્યાન ફાઉન્ડેશન અને બિલિયન હાર્ટ ફાઉન્ડેશન દ્વારા અહીંયા મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે. એમાં ડાયાબિટીસ, પછી બીપીની તપાસ અને જે સામાન્ય બીમારી જે બી હોય એની તપાસ કરીને એમને નિઃશુલ્ક દવાનું વિતરણ કરવામાં આવે છે.